હિરેનભાઈ વાડિયા હાલે ખોંભડી, હાલે વાંકાનેર, પણ આમ કહેવાય ને ઘણા ટાઈમથી કચ્છમાં રહી ગયા એટલે હમણાં સાતમ આઠમ ગઈ તમને એમ જ હોય કે ભાઈ અત્યારે હજી ખોંભડીમાંથી આવે રા, એટલે હાલે ખોંભડી થઈ ગયું હોય, બાકી હાલ વાંકાનેરથી છે. હવે આ આપણા તરંગ ઉત્સવનો અંતિમ દોર જ્યારે આવી રહ્યો છે ત્યારે એક છેલ્લી વાર મારી જવાબદારી પૂરી કરીને હું અહીંયાથી વિરમીશ. આપણે પ્રાર્થનામાં એક સહયોગી દાતા આપણે ઉમેરો થયો છે, તેમાં દમયંતીબેન કેશવભાઈ નાકરાણી પણસોરા, દર્શી અને ધ્રુવીના ત્યાં હતા નાની, હસ્તક જ્યોતિબેન કલ્પેશભાઈ રવાણી પટેલ સોમિલ. અને બજરંગ દળમાં કીધું હતું હજી જગ્યા ખાલી છે, થોડીક ભરાણી, તેમ એની એક યાદી એક તમને આપી દઉં છું. શિવજીભાઈ જાદવાણી વાસદ 500 રૂપિયા, હસ્તક ગીતા ટિમ્બર. અને હરિભાઈ દેવસીભાઈ રંગાણી હસ્તક શિવ ટિમ્બર ધોળકા 251 રૂપિયા. તાળીઓથી આપણે એમને વધાવી લઈશું. અને અંતે આપણા જ સમાજનો એક ફોન આવેલો છે, એમને યાદી આપી છે કે આપણે જોરાવરનગર સમાજના તમામ સભ્યોને તેઓ મિસ કરે છે, એવા કમલેશભાઈ વસંતભાઈ છાભૈયા અને જિજ્ઞાબેન કમલેશભાઈ છાભૈયા આપ સૌને યાદ કરે છે. તો આપણે એકવાર જોરથી એમને જય લક્ષ્મીનારાયણ કરીને તેમને અભિવાદન આપશું. અને સમાજ વતી એક વિનંતી આવી છે, એક નોંધ આવી છે. વેણુના નાદે અને ડમરુના સાદે જે હમણાં આપણે કાર્યક્રમ જે નિહાળ્યો તેવા આપણા શ્રુતિબેન રાવલને જોરાવરનગર સમાજ વતી 1100 રૂપિયાની એક ભેટ સ્વરૂપ એક આપે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
કમેન્ટમાં જમાઈએ 500 લખ્યા એ બોલી નાખ. કેનેડાથી જમાઈ. આયુષ.
અમેરિકાનું નામ યાદ કર્યું હતું, ભેગું ભેગું કયા દેશનું નામ યાદ કર્યું હતું આપણે? કેનેડા. કેનેડાથી એક નોંધ આવી ગઈ, હજી એક આવી જોઈએ કે ના આવી જોઈએ? આવી જોઈએ. તેવા આપણા જોરાવરનગર સમાજના જમાઈ આયુષ પટેલ તરફથી 500 રૂપિયા પ્રાપ્ત કર્યા છે. ચોખવટ કરી લેજો કે કેનેડિયન ડોલરમાં આવવાના છે કે રૂપિયામાં આવવાના છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. કેનેડાના જમાઈ છે નરેન્દ્રભાઈ વશરામભાઈ રવાણીના આ એક નોંધ પોતે.